હે બનાવ્યું છે? આવો પણ હાલો મારી હારે બધા એક ફટાફટ બોલી જાઓ બધા હો પ્રેમથી. હંસાબેન ભરતભાઈ મવડી ફાયર બ્રિગેડ સાવીણા. वाह, हमारे फैमिली में हमारा लड़का पीता है, वह शराब नहीं वो दारू पीता है। मोए मोए। હા, માવો ખાવાનું બંધ હો. I Agree, ના ખવાય માવો, ના ખવાય. હા, હમણાં ઇન્સ્ટામાં હાલે છે, જેને ખ્યાલ હશે એને ખબર છે. તાનસેન તાનસેન યોગ્ય નથી, યોગ્ય નથી, સમજે? તો હું પૈસા વીણવા આવ્યો ભાઈ? ઓ ભાઈ, એ પણ ઓલી પાપડી ભેગી કરતો એમ ભેગી કરે. આ વીણ એમ દોથો માર, હા એમ એમ માર માર દોથો માર. તમ તારે શું નામ છે? અલા શાંતિ રાખને ભાઈ, એને પૂછવા દે ને મને. શું બોલ છો તું? બેબી? લે આ લે વાહ, આ તો ડબલ રૂપ છે. હું મેલ ફિમેલ બોથ બેબી. દાદરા નું ઉતરો સીધો બી હોય. ના ના સરસ. લ્યો, તમારા ગામમાં ઉપનામ બધાના બહુ સારા લ્યો. પણ તમારું ગામ હિન્દીનું પાછું ગુજરાતી કરે ને ઇંગ્લિશનું પાછું ગુજરાતી કરે એમ છે. પ્રેમજીભાઈ નું લવજીભાઈ કરે એવા છે એમ. હા, પણ આ સોફા વાળા બે હવાના ને તમે બધા? હે હા, એક લઈ લો, લઈ લો લગન. એ મારો એ ભાઈ ઓલા કે બે ઈજાન મારો બાપ એ ઓલો છે ને એ જો મને ખ્યાલ છે કયું નો. એ તું પેલા ત્રણ બટન બંધ કરી દે. એનું નામ શું છે? હે, કેમેરો. એ ઈ વાત બરોબર, કેમેરો છે હો. હા એલા વાહ ભાઈ વાહ, બેબી કેમેરો ને કેબલ ને બધા અહીંયા જ ભેગા છે. આખો ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ છે. હા બસ હવે રેવા દે. આમ જો, આવ બેબી આવ, બેબી પાછો આવ્યો એમ કે તો આમાં બાબો કોને કહેવાનો? ઓ ભાઈ, હા છે ટેંગે ટેંગે. હે કયું કયું? હા, इंस्टाग्राम के रील्स पे આવે है।
તમારે સુરતી મજા આવે, નકર સુરતી તમારા બાજુનો તો મને કે મિલનભાઈ આપણે સંસ્કૃત શીખવું છે. મેં કેમ સંસ્કૃત શીખવું? મને કે આપણે મરી ગયા પછી સ્વર્ગમાં જઈએ તો. મેં પણ તને ખબર છે તું સ્વર્ગમાં જ જાય, નરકમાં ગયો તો? મને કે ટોટો આપણી ભાષા છે જ ને. આવડી આવડી લટાવ્યો તમારે પણ આ શરૂઆત લગભગ ગાળથી કરે. હા, આવી ટાભા એવી ગાળ હોય. એક કામ કર, પગના મોજા લઈ લે. એટલે કયું નો વીણે ભાઈ, આને જોરદાર તાલી દેવો તો સમજો. અને આમ જો ખરેખર હું આજ તમને ખાલી હુવાણ કરાવવા જ આવ્યો તો મજા આવી ને? હે, આ તમારા ગામમાં બીજી વાર આવ્યો. હા, ત્રીજી વાર, ત્રીજી વાર, ત્રીજી વાર. પણ લગભગ મંચુરિયન એક વાર નથી ખવડાવ્યું. બસ બેબી હવે વિયો જા. લેવા નથી જાવ, તું વિયો જા. સમજો, તારી આંખો કેમ લાલ છે? બેબીની ઘડિયાળ બોંઠનાર બીજાની બંગરી નહીં પહેરે. પડતો નહીં એલા, ગોથું ખાઈ જાય હમણાં. સ્મોલ મિલાતે જાઓ, લાર્જ બનાતે જાઓ. નકર એક બેબી જેવો છોકરો હતો, તે નવી ગાડી લીધી ને તે ફાસ્ટેગ કઢાવવા ગયો, તે ઠંડી હતી, રોયલ સ્ટેગ લઈ આવ્યો. પણ આ તમારા ગામમાં એટલે અમને ખરેખર મજા આવ્યા કરે. આ કેમ કે તમારે વિભૂતિ એવી જ બધી. લાલુ એક થી એક ચડિયાતી વિભૂતિઓ. કેમેરો, એ કેમેરા આયલો આવતો હતો, હું આવ્યો ને તઈ કેમેરા કેમેરા છો. નકર અમારા ગામમાં એક ભાઈને આ આંખે નથી દેખાતું. લાલુ, આ આંખે હો, ઓ આ આંખે નથી દેખાતો. હું ઊભી બજારે ચડ્યો, મને કે આ બાજુની દુકાન કેમ બંધ છે? મેં તો વળતાય ખુલી જાય, રિટર્ન ફેરો મારે. મેં કીધું સમજ્યા? એટલે મજા છે. હા, એના વાળા એવા છે તેરે નામ. આ તમારા બધાના કપડા યુનિક હોય. ઓલા પેન્ટમાં નીચે ઓલો પટ્ટો લબડે ને કયું પેન્ટ કહેવાય? હે, કયું? હે, મેગી લેગી આપણે પહેરવા મીંડે જબરું કર્યું. હું આ તો પરિવર્તન આવી ગયું. નકર આમ તો કાયદેસર જીન્સના પેન્ટ આપણા તોય બેનો પહેરે, કાયદેસર ટી શર્ટ આપણા તોય બેનો પહેરે, કાયદેસર બૂટ આપણા તોય બેનો પહેરે. એક દી આમ જો આપણે ભાઈઓ ટ્રાય કરો, ડ્રેસ પહેરીને જાવ છે, મારે પાપડી લેવી છે, જવા દે, જવા દે. કેવા લાગે વિચાર તો કરો તમે. હા, અને આગળ છોકરા, એ ભાઈ, એ શું છે એલા ભાઈ?
આ બધા ડાયપર વાળા છે. ના ના ના, હા જાઓ ઘરે વ્યા જાઓ, જાઓ આનંદ કરીને આવો, જાઓ જાઓ. પડતો માથે ઉલ્લીને આવતો નહીં. ટેંગે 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 ટેંગે. પણ હું છે હું આ ટેંગે ટેંગે? હે જમલકુડું હું જોઈ લઉં, જોઈ લઉં. કેમ કે અહીંયા લગભગ હવે તમે લાગે છે છેલ્લે ગાડલા ભેગા કરાવીને જવા દેવો અમને, સમજ્યા? હા, પણ ખૂબ સરસ, ખૂબ આનંદ. અમારા સાજિંદા આવી ગયા. એકવાર સાજિંદા, સાઉન્ડ, કેમેરા ફરીથી બધા જોરદાર ચાલ્યું હતું બધા. અને હવે લાલુ ચા લાવો. મારું મોનેકો બિસ્કિટ તમારે કઈ ખાલી ચા જ આવે એમ છે ને. હું થયું લાલુભાઈ? એવું કરું છું પછી વિશાલભાઈ. તો ભાઈ રાજદાનને સાંભળવાની ફરમાઈશ છે, તો ફરીથી રાજદાનને રજૂ કરો. એકવાર જોરદાર તાલીથી વધાવો રાજદાન ગઢવી. અને વળી પાછા વિશાલભાઈ આવશે અને છેલ્લે તમને આજ રાસ ગરબા રમાડવા છો. એનું કારણ તમને કહું, આપણે જો ત્રણ વિભૂતિ છે, એક ન્યા છે, બધી બાજુ ધ્યાન હોય એનું, 360 ડિગ્રી કેમેરા, એક સામે બેઠો છે મારો વાલીડો, અને ત્રીજી ઓલી બેબી ક્યાં ગઈ? હા, એ બેબી વાહે છે. પણ જો આ રાઉન્ડ રાજદાન તમને મજા કરાવશે. તમારે જે સાંભળવું હોય હવે તમ તારે તમે ફરમાઈશ આપી શકો. અને મારો બાપ અહીંયા જે કાંઈ રૂપિયા આવે છે એમાંથી એક કઈ કલાકાર અમે લઈને નથી જવાનો, આ બધા મંદિરમાં વપરાવાના છે. એકવાર જેને જેને ઘોર કરી એને એકવાર જોરદાર તાલીથી વધાવો. અને મારો બાપ કુદરતે તમને કંઈક દીધું હોય તો વરહજો, કુદરતે તમને કંઈક દીધું હોય તો વરહજો, કુદરત 100 ગણા કરીને આપશે. ને બોલે કેમેરો ક્યાં ગયો ભાઈ? તે ગયા પ્રોગ્રામમાં ઉડાડે તો આ વખતે બંડલ લઈને આવજે, અને બાકીમાં લઈ જાય તો છેલ્લે ઉડાડજે, પાછો દેવા આવજે, બરાબર? પણ એકવાર જોરદાર તાલીથી વધાવો રાજદાન ગઢવી. આવો ભાઈ, મજા કરાવો. હવે હિન્દી કીધું અને પ્યોર બે વફા, કેમ કે તૂટેલા દિલ છે, દીકુ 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 બે જીકુ. પણ આમ જો ભાઈ, આટલી તાલી રાજદાન નો, બે હાથ ઊંચા કરીને રાજદાન ગઢવી આવો ભાઈ.